દુનિયા.
બસ લ્યો, હવે લોટા બેનો હેઠા મૂકી દ્યો. ગણપતિ દાદા જે છે ને એને તમારી કંકુ ચોખાવાળી જે થાળી છે એમાં થોડી જગ્યા કરી અને દાદાને એ થાળીમાં બેસાડી દ્યો. હવે તમારી બધાની પાસે નાડાછડી આવેલી છે. એ નાડાછડી છે ને એ ગણપતિ દાદાને આપણે કેમ ફૂલનો હાર પહેરાવી એમ ગણપતિ દાદાના હવ હવના માપ લઈ લઈ અને એક એક નાડાછડીનો કટકો માળાની જેમ પહેરાવવાનો છે બધાએ, બરોબર? એક એક નાડાછડીનો કટકો ગણપતિ દાદાને આપણે ફૂલનો હાર જેમ પહેરાવીને એવી રીતે પહેરાવવાનો છે. બધાએ પહેરાવી દ્યો. અહીંયા નાડાછડી ન હોય ભાઈ, એ આજુબાજુમાંથી બધેથી એક એક કટકા માગી લેજો અને આજુબાજુવાળા સહકાર કરજો. ઓમ સર્વભૂષાદિકે સૌમ્યૈ લોકલજ્જા નિવારણે મયોપપાદિતે તુભ્યં વાસસે પ્રતિગૃહ્યતામ. ચાલો, બધાએ ગણપતિ દાદાને વસ્ત્ર પહેરાવી દીધું. માળાની જેમ પહેરાવી દો. બે છેડા ભેગા કરીને આટી ચડાવી દે એટલે ગાંઠ વાર દો એટલે માળા જેવું બની જાય, બરોબર? માળા પહેરાવી દીધા પછી વસ્ત્ર નાડાછડીનું અર્પણ કર્યા પછી હવે દાદાની પૂજા કરવાની છે. ભાઈઓ પૂજા કરે, બહેનો હાથ અડાડે. પેલા ભગવાનને ચાંદલો કરો. શ્રીમન મહાગણાધિપતયે નમો નમઃ. ગંધચંદનમ સમર્પયામિ. હવે ભગવાનને ચોખા ચડાવો ચાંદલા ઉપર. શ્રી ગણેશાય નમો નમઃ. અક્ષતાન સમર્પયામિ. ચાલો, ત્યાર પછી ભગવાનને હવે ફૂલની પાંખડીઓ ચડાવો. શ્રી ગણેશાય નમો નમઃ. ઋતુ પુષ્પાણીમ સમર્પયામિ. પછી તમને બધાયને સફેદ અબીલ અને ગુલાબી કલરનો ગુલાલ એ દીધેલા છે. ચપટી ભરી ભરી પેલા સફેદ અબીલ ચડાવો અને પછી ગુલાબી ગુલાલ ચડાવો. ઓમ મહા શ્રીમન મહાગણાધિપતયે નમો નમઃ. સૌભાગ્ય પરિમળ દ્રવ્યાણી સમર્પયામિ. અબીલ ગુલાલ છે ને એ બહેનો પણ ચડાવજો. શું કામ? તો કે અબીલ ગુલાલને સૌભાગ્ય દ્રવ્ય કહેવામાં આવે. અબીલ અને ગુલાલ આપણે કોઈ પણ દેવ દેવીઓને ચડાવીને ભાઈ એના દ્વારા આપણે આશીર્વાદ માગીએ કે ભગવાન ભગવતી જે કોઈ દેવી દેવતાઓ હોય એ અમારા સૌભાગ્ય તમે અખંડ રાખજો. એટલે અબીલ ગુલાલ છે એ ભાઈઓ અને બહેનો બે ચડાવજો. સૌભાગ્ય પરિમળ દ્રવ્યાણીમ સમર્પયામિ. બે હાથ જોડી અને હવે ગણપતિ દાદાની પૂજા પૂરી થઈ. દાદાને ભાવથી વંદન કરો. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય.
નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂ સીતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે.
ઓમ ભૂર્ભુવસ્વઃ ગં ગણપતે નમો નમઃ. પૂજનાંતે પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન
સમર્પયામિ.
ભાઈઓ પાણીની ચમચી ભરી રાખો. ભાઈઓ પાણીની ચમચી ભરી રાખો. બેનો હાથ અડાડો. અનેન પૂજનેન ગજાનન ગણપતિ દેવતા પ્રિયતામ નમઃ.
પ્રિયતામ નમઃ.
જે થાળીમાં કે ત્રાસમાં દાદાને નવડાવ્યા હતા એ થાળીમાં પાણી ખાલી કરી નાખો ચમચીનું. એ ભાઈ, આ વચ્ચેની જે મેન બજાર છે એમાં મહેરબાની કરીને કોઈ ઊભા ન રહીએ. આની કોરથી ઓની કોર જવું હોય ને તો રસ્તામાં ક્યાંય મહેરબાની કરીને ઊભા ન રહ્યો. નીકળવું હોય તો નીકળી જાઓ, પણ રસ્તામાં ઊભા રહીને ખોટી ગળદી કરીને અવ્યવસ્થા ઊભી ન કરો, એવું અહીંથી સૂચન.